રાજ્યમાં છેલ્લા બે દિવસથી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે, જેને કારણે રાજ્યના મોટાભાગના શહેરોમાં લોકો કડકડતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. ત્યારે Jamnagar માં પણ તાપમાનનો પારો ગગડ્યો છે. Jamnagar માં તેર ડિગ્રી તાપમાન સાથે ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. વહેલી સવારે લોકો સ્ફૂર્તિ તેમજ તંદુરસ્તી જળવાઈ રહે તે માટે કસરત કરવા લાગ્યા હતા.
સમગ્ર રાજ્યમાં હવામાન આ વિભાગની આગાહીના પગલે Jamnagar માં પણ તાપમાનનો પારો જે છે તે ગગડી રહ્યો છે. આજ વહેલી સવારથી જે તાપમાન જે તેર ડિગ્રી જેટલું તાપમાન જે જામનગર શહેરમાં નોંધાયું છે અને જેને લઈ અને અત્યારે હાલ જે ગુલાબી ઠંડી જેવો માહોલ જે છે તે જામનગર શહેરમાં જોવા મળી રહ્યો છે. દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જે આ જામનગર શહેરના જે લાખોટા તળાવ એટલે કે જે તળાવની પાળના દ્રશ્યો છે કે જે અહીંયા વહેલી સવારથી જે લોકો જે છે તે અહીંયા પર કસરત કરવા અને વોકિંગ કરવા માટે આવતા હોય છે, કારણ કે જે જામનગરનું એકમાત્ર સ્થળ છે જ્યાં લોકો વહેલી સવારે જે ઠંડીના મોસમ જે ઋતુમાં ઠંડીની ઋતુમાં જે અહીંયા પર જે કસરત કરવા અને વોકિંગ કરવા માટે આવે છે. ઠંડીથી બચવા માટે લોકો સ્વેટર અને જે જેકેટનો જે છે પર સહારો લઈ રહ્યા છે. વહેલી સવારે લોકો તાપણા કરતા પણ જે છે તે નજરે પડે છે. ત્યારે અત્યારે હાલ જે સ્વાસ્થ્ય તેમનું તંદુરસ્ત જે જળવાઈ રહે તે માટે લોકો વહેલી સવારથી જે અહીંયા પર મહેનત કરતા હોય છે અને ઠંડીમાં જે એક તંદુરસ્તી જાળવવા માટે જે કસરત કરવી અને વોકિંગ કરવું તેનો એક અનેરો આનંદ જે છે તે જામનગરવાસીઓ જે છે તે ઉઠાવી રહ્યા છે. જો કે વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસની સરખામણીએ Jamnagar માં તાપમાનનો પારો જે છે તે અત્યારે હાલ જે ઓછો જે વધુ થયો છે, ઠંડી જે છે તે ઓછી થઈ છે, પરંતુ જે અત્યારે હાલ તેર ડિગ્રી જેટલું જે તાપમાન જે Jamnagar માં આજે વહેલી સવારથી જે નોંધાઈ રહ્યું છે, જેને કારણે અત્યારે હાલ જે ગુલાબી ઠંડીનો અહેસાસ જે જામનગરવાસીઓ જે છે તે કરી રહ્યા છે. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, GSTV news, Jamnagar.